દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે શાકભાજીનું દેશી એપલ એની વાત કરવા જઈ રહ્યો છું. શાકભાજીઓનું દેશી એપલ એટલે તમને આશ્ચર્ય થયું હશે કે મનહરભાઈ શાની વાત કરો છો? મિત્રો, એ બીજું કશું જ નથી, જેને હું શાકભાજીઓનો રાજા કહું છું એવું એ કોળું. આ કોળું એ શાકભાજીઓનું એપલ છે, સફરજન છે મિત્રો. કેમ? એનું કારણ કે આ શાકભાજી, આ કોળાની અંદર મિત્રો વિટામિન એ, વિટામિન સી અને બીટા કેરોટીન હોય છે, જેનાથી જબરજસ્ત આપણી રોગ પ્રતિકારક શક્તિ બૂસ્ટ થાય છે. આ કોળું બારે મહિનાનું ફળ, શાકભાજી છે, બારે મહિના મળે છે, પણ ચોમાસામાં એનો ઉપયોગ ખાસ કરજો, કારણ કે મિત્રો ચોમાસામાં આપણી પાચન શક્તિ નબળી પડે છે. પાચન શક્તિ નબળી પડવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડે છે. એટલે રોગ પ્રતિકારક શક્તિને બૂસ્ટ કરવા માટે અઠવાડિયામાં 2-3 વખત કોળાનું શાક ફરજિયાત ખાવું મિત્રો. અને કોળાના ભજીયા પણ થાય યાર, કદાચ તમે ના ખાધા હોય તો ઘેર બનાવી જોજો. કોળાના ટુકડા કરી નાખવાના, ચિપ્સ કરી નાખવાની અને એને ચણાના લોટમાં બોળી અને એના ભજીયા પણ, કોળાના ભજીયા પણ બહુ સરસ લાગતા હોય છે મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખો. બીજું કે કોળું જે છે એની અંદર ફાઈબર એટલે રેસા હશે. તમે કોળું શાક આમ કાપશો ને તો એમાંથી રેસા, ફાઈબર દેખાશે. એ ફાઈબર એ કુદરતી ઝાડુ છે અને આપણા પાચન તંત્રને ઠીક કરવાનું કામ, પાચન તંત્રની સફાઈ કરવાનું કામ પણ આ કોળું કરે છે મિત્રો. તો ચોમાસાની અંદર 4 મહિના તો કોળું ફરજિયાત અઠવાડિયામાં 2-3 દિવસ કોળાનું શાક બનાવજો અને ખાજો. ઘરના બધા સભ્યો સરસ મસાલેદાર બનાવીને ખાશો તોય વાંધો નથી. જબરજસ્ત સાહેબ, કોળાનું શાક, રોટલો અને જોડે ગોળ અને ઘી હોય તો 56 પકવાનને આપણે ભૂલી જઈએ એવો એનો ટેસ્ટ આવે છે આ શાકનો. તો એ બનાવજો મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.